ટેલેન્ટ છે અમારા ધુવાડો કરવાનો. અમારે હળગાવાનું ટેલેન્ટ અમારા પાસે નહીં, ટેલેન્ટ તમારે સારું છે.
હળગાવા હળગાવાનું
હળગાવાનું ટેલેન્ટ તમારું ખૂબ છે.
હળગાવાનું હરીશા પણ
હવે તું સમજે કે ના સમજે? તો hello guys, welcome to blog channel. તો આજના બ્લોગનું સ્વાગત છે અને આજે તો કંઈક નવું કરવાનું છે. તમારે કરે છે કે નથી કરતા એ કોમેન્ટ જરૂર કરજો વિડીયો આખો જોઈને. અને મમ્મી તો કરી રહી છે તૈયારી. નવી વસ્તુ શું છે હવે અમારે અહીંયા ગામડામાં બધા લોકો કરે જ છે, એટલે અમારે તો નવાઈનું નહીં, પણ અમુક લોકોને ખબર હોય ના ખબર હોય. અને અહીંયા બની રહી છે ચોખા બનાવે મમ્મી, અહીંયા બની રહ્યા છે ચોખા અને તૈયારી થઈ રહી છે. જો ખબર પડી જશે કે શું તૈયારી છે. ઘી લીધું છે, કંકુ, ગોળ. ગોળ અમે ચોખામાં નાખવાનું હોય ને, હા, એટલે બધું કરીએ છીએ. અમારે એ બધું અહીંયા કરે છે પૂજા. એટલે બાલ તો ખુલ્લાય ને મમ્મી હાલ વિડીયોનું કીધું અને શું દીકું કરી હજી માથું બોધવાનું હતું ને નહીં બેઠા હતા કોણ મમ્મી ડાયરેક્ટ વિડીયોનું કીધું ને હવે મારે વિડીયો તો રોજનું કોન્ટેન્ટ તો જોવે જ છે, એટલે પછી હવે હા ના કરીને પછી વાત બીજી બધી. હવે પહેલાં વિડીયો બનાવી નાખીને પછી બાલ બનાવશું. તો મમ્મી કોક હંતાડે હે જી, હંતાડે હે, હંતાડે નહીં મૂકે પણ હું કહું હંતાડે. તો આઈસ હવે ફટાફટ ઉતાવળ કરો અને ચોખા હજી બન્યા નહીં, મને માથું ન વળાવવા દીધું. Hello guys, hi guys, hello.
Subscribe કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બોલ
કોઈ નહીં કરું બાબા, તું મત બોલે. તું વિડીયો બોલે એટલે બહુ ખતરનાક બોલ દે છે. ઓય પછી મારે વિડીયો કટ કરવો પડે એવું કરી નાખે ને. ગાઈસ હવે કેટલી વાર એમ કેટલી થશે? કેટલી
સડી ગયા તાર ચોખા તો પણ દેતવા કરો, ધૂપ કરવા
દેતવા કરવો પડશે. તો ગાઈસ હવે આપણે દેતવા કરવો પડશે, દેતવા કરીએ, જઈએ બહાર. ગાઈસ તો હવે દેતવા કરીએ છીએ. દેતવા મમ્મી શેનો કરવા બેઠી?
છોડી
નારાયણ સોડીએ લઈને બેઠી. હવે ધુવાડો થાય, આમાં દેતવા ના થાય.
હા, તો દેશી
હું દેખું જ છું હમણાં, દેખો ધુવાડો થાય, દેતવા નહીં થાય.
બધું થાય.
જો દેખો પડું ધુવાડો થયો કે ના થયો?
છો દેતવાના છે.
બળે કે ના બળે? બળે કે ના બળે?
હા, બાય.
મને દેખાનું બળે કે ના બળે દેખાનું મને. હા, તો દેતવા દેતવા કહેવાય મને. મારો ફોન લગતો જાય, ના ચાલે આ તો કશું ના ચાલે.
દેતવા કે વાહજીએ કે દેતવા ગયો કે પછી કોઈ ધૂપ કરવા લઈ જાય કે દેતવા છે, કોઈ કે વાહજે લઈ જાય, કોઈ કે અગારા લઈ જાય.
શું કે દેત દેતવા છે
હા, હું બોલ.
અગારા. આપણે શું કહો?
હા, પણ તો દેતવા
દેતવા હળગે એમ કહો, દેતવા પાડ્યું એમ કહો.
દેતવા પાડ્યો છે.
બીજું શું કહેવાય? બીજું શું કહેવાય? બીજું બીજું વાહજી વાહજી જિંદગી પહેલી વાર સાંભળ્યું.
કોઈ વાહજી કે એ તો હવે ઘણા ઘણા વળી કે
પછી બીજું શું કહેવાય? અગારા જ ખબર હે. અગારા તો કે અગારા નહીં, અમુક કહેતા અગારાય નહીં.
ઘણા એવું નહીં બોલવાનું હતું.
હા, બોલવાનું હોય. હા
વાતે વાતે અગારા હવે એમ એમ કરતો.
બસ બસ, આપણે કોઈ ખવડાવવા નહીં. આ શું કહેવાય, થઈ ગયું તમારે. અમે અમે કરવા વિચાર તો ધુવાડો જ થોત. ટેલેન્ટ હે અમારા ધુવાડો કરવાનો. અમારે હળગાવાનું ટેલેન્ટ અમારા પાસે નહીં. ટેલેન્ટ તમારે સારું હે, હળગાવાનું ટેલેન્ટ તમારું ખૂબ છે.
હળગાવા પાણ હળગાવાનું હળગાવાનું હંમેશા પણ
હવે તું સમજે કે ના સમજે? મમ્મીએ ધુવાડો કરી નાખ્યો, હળગાવાનું કીધું તો. હળજુ હળજુ.
લડો
એ એનો મતલબ અમુક ડાયલોગ ખબર હે, જેને હાહુ વાલી હોય ને એને ફાઈન દેતવા હાથ હળગે. તમારા હાહુ ખૂબ વાલા હતા કે એટલે હળગે.
આમાં તો હાલી નથી.
તો થઈ ગયો દેતવા ગાઈસ. તો હવે જઈએ તો બીજું કરી નાખીએ ગાઈસ. તો હવે મમ્મી બોલાવે છે ઘરમાં. હવે શું કરો? આહું આય ભાઈ.
ખૂંટાન સ્વાદ.
ગાઈસ, તો ચોખા બની ગયા છે ને આમ ચોખામાં ગોળ નહીં નાખવાનું, ડાયરેક્ટ કરી પડું.
હવે નાખું કે
અને ઘી નાખવાનું કે તેલ નાખવાનું અંદર?
પૈસા પૈસા
તેલ તેલ નખાય એમ.
તે નાખો.
જે નાખો ઈ જેટલું આપણું બજેટ. બસ ઓછું ખખડાય, ઓછું ખખડાય. નહીં કે વાહન ના ખખડાવાય. અરે બસ ચાલશે એ પછી હવે.
એની નથી કહેતા કે આ ઠોબડે ભેળો પડે ખાખડે
હા, મન ના મન નહીં ગમતું ખખડી.
લા ઉડી હેડી ચારથી.
કેવું બોલે જો, એને ખબર નહીં વિડીયો ચાલુ હે. જો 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 બોલે,
તારી
શું બોલે?
મને તો કે ગોળ જ નાખો, નહીં નાખો.
હા, ગોળ નાખો ને, નાખો મીઠો ના પડે, નાખો ને.
લે ડોલ શું લાય,
બધું હું કરશું તો.
આ પડી લાય આરી
બીજું કોઈ બીજું કોઈ હુકુમ હુકુમ જીએ તેલે તેલ ખબર આવશે તો મને.
માતાજીને જી ખવડાવી.
માતાજીનો જીનો દીવો કર્યો.
આ જીએ છે બસ મસ્ત ગેસે ચીજ હતું.
જી જીન તેલ મિક્સ. ભાઈ અહીંયા તો મિક્સમાં એટલે કે બનાવટી વસ્તુ બનાવે છે આ લોકો. હા હા બોલો. હા, હવે શું જોવે બોલો?
કંકુ લઈ જાઉં, ચોખા લઈ જાવ કે
કંકુ લઈ હું કંકુ લઈ જઉં તો ચોખાને બે વસ્તુ લાય. ડન.
ઓલું લાય.
હા, લઈ લો. પેટી હું લાવી રહી રૂકું.
પેટી બહાર પડી.
હા તો ઓકે ડન. ચલો
લે તું કંકુ લઈને ફટાફટ આવે ને મને પકડવું પડશે.
ચલો, કંકુ મેં લઈ લીધું છે. હા, આને કહેવાય કંકુ. તમે તો કદી દેખ્યું નહીં હોય ને, તે તો કદી ભાળ્યું નહીં હોય.
પે પે પેટી લાવ દેખો એ લોકો વધારે પડે વધારે એને ભીડા પેટી લા.
હા, સેવ સેવ પેટી લાવશે. સેવ તમે પેટી લાવો. સેવ ગોડું કોમ મત વધારો, તમે પેટી લાવો. લો એ પેટી પેટી લાવો. અહીંયા અહીંયા ગોડું, એ ગોડું ઈની આપડી ઈની.
આરે આરે હા, એમાં
એ લઈ લો. આ વળી કે ઉપર ગઈ? હાથ કર, આમ તો ઘણો ઊંચો હે, મારા કરતા ઊંચો થાય. ઈની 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 બાજુ પડી પેટી. હા, ઈ હાથ અડ્યો. ઈ ઈ આઈ ઈ આઈ મળી જી. હારી હારી. ચલો ચલો, મમ્મી વેટાઈ ગયું. ચલો,
આ સારું બચ્ચા પાણી.
જે જે કરને की है, बच्चा के पास जे जे करने की है. ગાઈસ, તો અમારે અહીંયા પૂજા કરવાની છે અને ગાય તો મને મહી નાખું મહી નાખું કરે.
મેં કીધું હવે કોડાઈ નહીં, કોડાઈ નહીં.
આ કોડાયું નહીં, અને કહેવાય શું કહેવાય? કંકાવટી કહેવાય. કોડાયું તમે લઈને આવો હો. ઈ હાય, માં તો હે ને ગાઈસ, નસીબ હારા તો વિડીયો ચાલુ હોય, મમ્મી કોઈ બોલી નહીં.
એ હા, અરે ભગવાન,
હા ગાઈસ, અહીંયા હવે ધૂપ કરી નાખીએ. અમારે કેવું હોય છે મમ્મી, આ કેવી રીતે હોય આ બધું?
આ તો ઢોરકો ખરવાઈ મવાય નહીં, અને પોસ દાસણ પડ્યું રાખી, પછી નોખી પોત દાડીની પછી કરે ખૂંટાનું શું ખાવા
હા, બકા ઘડીક બેસી જાજે, વાતો પડવા દે.
એમ બોલાય છે. બોલે ને બે
વાતો પડવા દો કે વાતો પડવા દો વાત. મમ્મી વિશ્વતાલ નાખી, એટલે વિશ્વતાલ મોઢું બંધ કરવા માટે સાર નાખી દીધી. આ મસ્ત છે અમારે, ક્યુટ ક્યુટ નોટંકી.
અને
આ તો ખાલી દેખાવમાં જ ક્યુટ લાગે, હવારમાં ગાળું ખાય કોહ ઘણી. એ શું થાય એ એ નહીં ખાવું છે.
એ ખાવું.
આ તો તો અવાય જ નહીં. એ કોમ બોલશે, એ કોમ બોલશે ને એ કોમ બોલશે, વાત કરી નાખી. તાર શું હોય તો કે ચીએ માતાજીનું હોય.
હવે હવ કરે આપણે ખૂંટાનું કે. હા,
હવ હવ કરે એટલે કરી નાખવાનું.
આ ઢોર મોદ બેટા આગળ બધા કરવાનું.
એ ગાઈસ, તો હવ કરે ને એમ કરી નાખવાનું.
હમ
કોઈ ખબર નહીં ચીએ માતાનું હોય, કોઈ ખબર નહીં.
આ ખરડો તો કે દશા ભાઈ કે કે સાઠ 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 માં
ગોડું મારે ખાઓ તો જે કે ઉડાડતા જોડો બધો.
દેતવાય કાઢા ગયો.
હા, દેતવા ક્યાં કે હું દેતવા લઈને આવડો. તો ગાઈસ, અહીંયા અમે પૂજા કરી રહી છે. હું દેતવા લઈને આવું, દેતવા લાવ્યો નહીં, અમે મારા સાચું. ગાઈસ, તો આમાં આપણે દેતવા લઈ જઈએ. આ મમ્મી દેતવા કરીને જઈએ, પણ આ દેતવા દેખજો, દેતવા છે. અમને કહે કે કે દેતવા લઈને સૂચી બાજુ દેતવા હે, આટલો દેતવા હે. આ એક મળી દેતવાનું, મને તો લાગતું નહીં દેતવા રાખ્યો હોય. એક આ બે બે દેતવા મળે છે. ચોય દેતવા આ એક આર્યો. ત્રણ વર્ષ પટી ગયું હોય તો કોઈ દેતવા બેતવા નહીં. ગાઈસ, તો મેં તો દેતવા લેવા જઈએ ને એમાં તો મેટર થઈ ગઈ હતી. મમ્મી ભોગે થઈ ગઈ દેતવા લઈને આવીને. મેં તો કેમેરો બંધ કરીને આવી ના દેખો, પતરી જો અંદર માટી નાખીને તો રે સાઈડમાં થોડીક નાખી અને જબર કાંડ કર્યા. હેલો, એને ખબર નહીં શું થયું, કોઈ ખબર ના પડી.
બોય મૂકી જાઓ.
હા, કરો કરો, ચોટલા કરો.
આ મારા બેટો
મારે પેટ વાડવા નથી ઠજી જી મમ્મી, ઠજી જી કે. તો ગાઈસ, હું તો બળીને આવી જો તો ઉતાવળ કરાવી તો
પછી શું કરું? આ કોકને આલુ કેમ કેમ
પણ હું શું કરું? એટલો ભાગ કાઢી નાખ, આટલો ખાલી ને ઉપર. ગાઈસ, તો ધૂપ થઈ ગઈ છે ને હવે ગાયોને ને ભેંસોને ચોટલા કરવાના છે, એ જ ને એમની. હવે ગાયો ભેંસોને ચોટલા કરવાના છે, વાત પતી ગઈ, એટલું જ હોય છે, બીજું કંઈ નવું જૂનું હોતું નહીં.
કરે ગાય ના કરો
ગાયને ચોટલો કરે કરો. ક્યાં? હા, ક્યાં ગઈ?
યાર.
હું મળી ગયું, તું મળે એમ નહીં મને. કરો કરો, મારે નવા રાખજો. હા, મસ્ત મસ્ત ડન. અમને તો દેખાતોય નહીં ગોડાન તો.
પેલી ની અડવાની, પેલી ની અડવા દે.
કરો કરો, અમને ખબર પડે. મમ્મીને મારવા આવે, હું વિડીયો ઉતારું. મમ્મીને મારે ને તો ખબર પડે મને. મમ્મી તો <laughs> ઠાજી
ખબર પડે, ખબર પડે.
મમ્મી ઠજી જી કે ભાઈ ગાયને ઠજી જી. હવે કેટલા રે બાકી? હવે અંદરથી આટલા જ છે બધા નહીં. એ તો કરવા દે, એ કરવા દે. હવે પેલી એ કરવા દે. હવે બિહારી તો કરવા દે. Okay, done done. તો ગાઈસ, થઈ ગયા છે ચોટલા બીજા થઈ ગયા ને હવે પ્રસાદી આલવાની છે આજુબાજુ બધાને જે રહે છે એમના બધાને લોકો કરી નાખ્યું, ખાલી અમે ચેડે રહીએ તો બધા.
ઓમાં શોધલા કરો, ઓમાં ચો
ગાઈસ, તો હવે કોકરા નાખ્યા તો સાફ કર. સાઈડમાં થોડા નાખ્યા પર હતા, ભત્રીજો દેતવા લઈ ગઈ, એમાં દેતવા લઈ ગઈ ને આ તે કંકુવાળા ચોખા કર્યા આપણા.
કારણ કે તમે લેવું
દેખજો, કોમ વધારે પછી બેઠો બેઠો કામ તો ના કરાયું પણ કોઈ બાલ ભૂત કહેવાય. પટ્યું. અમે તો પ્રસાદી ખાવી, વાત જોઈને બેઠા. આમાં મારે લાન છે, કુનાન છે?
નહીં લા પેલા કીધું આગળ છે કે નહીં ખાવી.
તો ગાઈસ, હમ ખાએંગે, किसी को ખાના हो ના ખાના હો.
એ આતું આતું
હું આજ ધોઈને જ આવી બકા. મારે આવશે નક્કી પછી કોકરા આના કરીને આપણે શું કરવાનું? કોકરું કરવાનું. મારા માટે આ તૈયાર હે, બીજું કોઈ તૈયાર હોય ના તૈયાર હોય. વાસણ આખો દિવસ ગમે તેમ મારી જ બેન બધા પડનું ખાવાનું, વાહન પણ ખાવાના. બરાબર, મોમેરું કહે ખાલી ખોટું ના લાગે ને એટલે મોમેરું કરી વાહન કરી ખોટું લાગી જાય. લાવો તાર, ચલો આપી દો. એ બાજુમાં તાલજે, પેલી બાજુ ત્યાં છે. કહું ન કર. બસ, અહીંયા કેરીઓ આવશે, અહીંયાથી બારોબાર અહીંયા કેરીઓ પડશે. એવું જ કરશે ને, એવું થાય ને. મમ્મી બોલે રહી, મમ્મીને મોટું બગડી ગયું, બગાડીને જતો રહે ને. ગાઈસ, તો ચોખા ખાવા લઈ જો. હવે ચોખા ખાઈ નાખે. ચોખા ખાઈને એમાં ચોખા કહે, અમુક લોકો ભાત કહે, અમે ચોખા જ કહો. અમે ચોખા કહે, અમે ચોખા કહો, બની ગયા. પછી અમુક લોકો ખીચડી કે આ ખીચડી કે ભાત કે, પણ અમે ચોખા જ કહો. તમે શું કહો? આ મને ને આવું કોકે કીધું હતું કે ચોખા ના કહેવાય, કે પહેલાં ચોખા કહેવાય ને પછી ખીચડી કહેવાય ને ભાત કહેવાય. એટલે હું કહું ને આપણે કોઈ કહેવાનું વાત નહીં. તો ગાઈસ, ખાઈ નાખીએ, પછી બીજી વાત.